આરોગ્ય ધન સંપદ. પટેલ નાયિકા તીશા પટેલ વૈભવ મહિલા મનીષાબેન પટેલ હર્ષ.
સ્ત્રીઓને, ભાઈ બહેનોને જે રોજગારી આપી એ અધિકારી શ્રી ટીમે અને સરકારશ્રીના માર્ગદર્શનમાં જે કામ કર્યું છે એ બદલ અધિકારીશ્રીઓને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું. આપ સૌ જાણો છો, જેમ હમણાં ધવલભાઈએ કીધું એમ કે હંમેશા પારદર્શકતા જોવી આપણા માટે બહુ જરૂરી હોય છે. આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એમને ગુજરાતમાં ડેટા જોયા અને ડેટા આધાર પર સમગ્ર ગુજરાતમાં એક વ્યક્તિ એક વર્ષના માત્ર 18,573 રૂપિયા કમાતા હતા. અને આજે મને કહેતા આનંદ છે કે છેલ્લા 20 વર્ષમાં જે પ્રમાણે રોજગારી અને ઉદ્યોગો વધ્યા એના કારણે ગુજરાતનો એક વ્યક્તિ 2,73,000 રૂપિયા કમાય છે, એ ગૌરવની વાત છે. આપણે સમજી શકીએ છીએ કે એ વખતની જે સ્થિતિ હતી ગુજરાતની, એના કારણે ગુજરાત કેવી રીતે આગળ વધે. 1600 કિલોમીટરનો આપણો દરિયો અને છતાંય ગુજરાતમાં ઉદ્યોગો આવે, સ્થપાય, એના માટેની વાઇબ્રન્ટની શરૂઆત કરી. આજે 10 વાઇબ્રન્ટ કર્યા અને મને કહેતા વાતનો આનંદ છે કે સમગ્ર ભારતની અંદર આજે આપણો જીડીપી છે એ 8.3 એ ગુજરાત આપે છે. સમગ્ર ગુજરાતમાં જે આખા ભારતમાં જે નિકાસ થાય છે એ 33%થી એ વધારે નિકાસ આજે ગુજરાતનો થઈ રહ્યો છે. આજે જે ફેક્ટરીના ઉત્પાદન છે ભારતમાં એ 18%એ આજે પહોંચ્યું છે. તમને બધા કહેતા એક વાતને આનંદ થાય કે સમગ્ર ભારતની અંદર જે બે રોજગાર લોકો છે એને 3.2 હતો, આજે ઘટીને ગુજરાત રાજ્ય એક ભારતમાં એક એવું રાજ્ય છે જેનો બેકારી રેટ 1.1 છે. કદાચ વિશ્વમાં ના કલ્પી શકાય એવી સ્થિતિવાળું આજે વાતાવરણ છે. આપણે ગુજરાત કેવી રીતે ટુસકે ને ભૂસકે આગળ આવે, દુનિયાની સાથે જોડાય, એના પ્રકારની અનેક પોલિસીઓ કરી. માટે મિત્રો, 500 દુનિયાની મોટામાં મોટી ફેક્ટરીઓ કહેવાય, એ 100 ફેક્ટરીઓ આજે ગુજરાતમાં છે. વિશ્વમાં આપણા માટે સૌ માટે ગૌરવ છે. અને એના કારણે છેલ્લા 20 વર્ષથી રોજગારીમાં સૌથી વધારે ગુજરાત પ્રથમ રાજ્ય તરીકે રહ્યું છે. એ આપ સૌના ઉદ્યોગપતિઓને બેઠા છો એના આધાર પર આજે રહ્યું છે. મારે મિત્રો આપને કહેવું છે કે આજે વલસાડ જિલ્લાની વાત થતી હોય, અહીંયા આગળ સરકારે વિચાર્યું કે હમણાં જેમ ભરતભાઈ એક શબ્દમાં કીધું કે અનેક રાજ્યો એવા છે કે તો આગળ કદાચ જાઓ તો તમને સલામતી ના મળે, કદાચ તમને કીધેલી સબસિડી ના મળે, પણ ગુજરાત એક એવું રાજ્ય છે ક્યાંય પણ હડતાલ ના પડે, અહીંનો ઉદ્યોગપતિ અથવા શ્રમિક ભાઈની સમતોલતા જળવાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર આજે કરી રહી છે. આજે ગુજરાતની અંદર આપણે બધા જ લોકોને એમ કહીએ છીએ કે એક ઠેકાણે ટાઈમ બચે, સરકારના અમારા બધા જ પ્રતિનિધિઓ અહીંયા આગળ તમામ જે એચઆરના ભાઈઓ છે એમને જે પ્રકારની રોજગારી પ્રાપ્ત કરવી હોય એ પ્રકારનું એક લિસ્ટ તૈયાર થાય. જે લોકોને નોકરીદાતા જે છે નોકરી લેવાના છે એવા લોકોનું એક લિસ્ટ તૈયાર થાય અને એક સરસ મેળો થાય અને એ પ્રકારની વ્યવસ્થા ખરેખર સર્જાય અને એમાંથી અનેક પ્રકારોને આજ રોજગારી પ્રાપ્ત થાય. આ સરકારની અમારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક સરસ વ્યવસ્થા કરી છે, એના ભાગરૂપે આજે ચાલી રહ્યું છે. મિત્રો, આજે અનેક લોકોને રોજગારી પ્રાપ્ત થવાની છે. આવનાર સમયની અંદર એ રોજગારીમાં દિન પ્રતિદિન આપ પ્રગતિ કરો એ પ્રકારની વ્યવસ્થા પણ આજે ગુજરાત સરકાર કરી રહી છે. હમણાં સંસદ સભ્યશ્રી કહેતા હતા કે 21મી સદી છે, ડિજિટલ દુનિયા છે, દુનિયા કેવી રીતે જઈ રહી છે એમાં ભારત કેવી રીતે આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરે છે. આજે સ્કિલ માટેની દુનિયા છે. જાપાન છે એ 95% સ્કિલ પર ભણાવે છે, યુરોપ કન્ટ્રી 65% ભણાવે છે. આજે તમે મોટી બધી કન્ટ્રીઓ જુઓ તો મોટાભાગે સ્કિલ પર છે. ગુજરાત એક પહેલું રાજ્ય છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિચાર્યું કે આવનાર સમયની અંદર એક ઉદ્યોગપતિ શ્રી એને જે પ્રકારની વ્યવસ્થા, જે પ્રકારે નોકરી જેને આપવી છે એ પ્રકારનું એક લિસ્ટ તૈયાર થાય, એ પ્રકારની સ્કિલ આપણે તૈયાર કરીને આપીએ, સ્થાનિક લોકોને રોજગારી પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થામાં પહેલું રાજ્ય જેને સ્કિલ યુનિવર્સિટી બનાવ્યું હોય અને ટૂંક સમયમાં ઉદ્ઘાટન થવાનું છે એવું હોય તો આજે ગુજરાત રાજ્ય છે. આજે આપણે અનેક ઠેકાણે દુનિયા બદલાય એ પ્રકારની વ્યવસ્થા કરીએ છીએ.